કોલકાતામાં ડોક્ટર પર થયેલા અમાનુષી કૃત્યના પડઘા સરહદી ધાનેરામાં પડ્યા. ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. કોલકાતામાં થયેલ ડોક્ટર પર અમાનુષી કૃત્યના પડઘા સરહદી ધાનેરામાં પડ્યા. ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી ને રેલી સ્વરૂપે આવેદનપત્ર આપી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. સમગ્ર દેશ અને ડોક્ટર આલમને કોલકાતાની ઘટનાએ હચમચાવી દીધા છે, જેના પડઘા આજે સરહદી વિસ્તારના ધાનેરામાં પડ્યા છે. સ્વરાજ્ય હોસ્પિટલ ખાતે 300 કરતાં વધુ ડોક્ટર પરિવારે એકઠા થઈ રામધૂન બોલાવી 2 મિનિટ મૌન પાળ્યું હતું અને 24 કલાક ઓપીડી બંધ રાખવાનો નિર્ણય લેવાયો હતો. ત્યારબાદ મૌન રેલી બાદ ધાનેરા મામલતદાર કચેરી પહોંચી આવેદનપત્ર આપી સમગ્ર ઘટનાનો ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો અને જવાબદાર સામે સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ડોક્ટરે રજૂઆત કરતા જણાવ્યું કે આધુનિક યુગમાં ડોક્ટરને ભગવાનનું રૂપ ગણવામાં આવે છે અને એ જ ભગવાન પોતાના મંદિરમાં સુરક્ષિત જ નથી. એક બાજુ મહિલાની વાતો થાય છે અને બીજી બાજુ આવી સતત ઘટના બની રહી છે, જે સભ્ય સમાજ અને સરકાર માટે લાલબત્તી સમાન છે.
આવી ગઈ છે એમ. આવું કેમ થાય છે એમ? આને એનાલાઇઝ આપણે મગજમાં કરવું જોઈએ, આપણે સમજવું જોઈએ, કારણ કે એક મોટી વોટ બેંક છે એમ, જે ગુંડા તત્વોને સપોર્ટ કરે છે એમ, અને બાકીનો આખો જે સજ્જન સમાજ છે એમ એ ચૂપ બેસી રહ્યો છે એમ. એટલા માટે એક બેન દીકરી પર આવો બળાત્કાર થાય છે અને એની નોંધ લેવાતી નથી એમ, એને સુસાઇડ તરીકે ખપાવી નાખવામાં આવે છે એમ. તો મારી બધાને, આખા હિન્દુ સમાજને, આખા ભારત રાષ્ટ્રના લોકોને બધાને અપીલ છે કે આપણે આજે જેમ ભેગા થયા છીએ એમ, જ્યારે પણ આપણા સમાજ પર, આપણા ધર્મ પર, આપણા દેશ પર હુમલો થાય એમ, તો આપણે બધા ચૂપ ન બેસી રહીએ એમ. આપણે પોતપોતાનું અથવા પોતાની જાતિનું વાત ના કરીએ, પરંતુ આખા સમાજ તરીકે, આખા હિન્દુ સમાજ તરીકે, ભારતીય તરીકે આપણે બધા બહાર નીકળીએ અને આની નોંધ લેવાય એમ, આખી દુનિયાની નોંધ લે એમ. ડૉક્ટર્સ ફ્રેટર્નિટી એટલે બહુ મોટી ફ્રેટર્નિટી છે, બહુ ઇફેક્ટિવ છે એમ, આખો ભણેલો સમાજ છે એમ. એની પર જો આવી રીતે હુમલા થશે એમ, તો બાકીના સમાજનું શું થશે એમ? એટલે હું આજે બધાનો આભાર પણ માનું છું કે આપણે બાકીના બધા લોકો એમ, પત્રકાર મિત્રોને હું ખાસ કહું છું કે મીડિયામાં પણ આ બધી વાતો છે જવી જોઈએ એમ, કારણ કે નહીં તો જો આપણો તમે એક સમજવા જેવું છે, બાંગ્લાદેશ આટલો મોટો દેશ, શેખ હસીના તેની ઇલેક્ટેડ પ્રાઇમ મિનિસ્ટર છે એમ, એને ઓવરનાઇટ જો એ લોકો ઓવરથ્રો કરી શકે એમ, એને દેશ છોડીને ભાગવું પડે એમ, અને એના અવામી લીગના બધા જ કાર્યકર્તાઓને મારી નાખવામાં આવે એમ. આવું જો બની શકે બાંગ્લાદેશમાં તો આપણા દેશમાં પણ બની શકે એમ. આપણા દેશમાં પણ આપણે આજે લાગે છે આપણે સેફ છે, પણ સેફ નથી જરા પણ એમ. અને એ સેફ્ટી જો સિક્યોર કરવા માટે ખાલી સરકાર કશું ના કરી શકે એમ, આખા સમાજે જાગૃત થવું પડશે, આખા સમાજે ભેગા થવું પડશે. એટલે એ જ વિનંતી છે કે આપણે જ્યારે પણ એકતાની વાત હોય, જ્યારે સમાજની એકતાની વાત હોય, જ્યારે દેશની વાત હોય, તો આપણે બધા બાકી બધા મતભેદ ભૂલીને ભેગા થઈએ તો મને લાગે છે આપણે ચોક્કસ વિજયી થઈશું. ભારત માતા કી જય.
ગઈ 9 ઓગસ્ટના રોજ કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજમાં એક રેસિડન્ટ ડૉક્ટર તરીકે ફરજ બજાવતા મહિલા ડૉક્ટર ઉપર સામૂહિક બળાત્કાર પછી નિર્દય હત્યા થયેલનો બનાવ બનેલ છે.
એ બનાવના અનુસંધાને આજે ભારતભરમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઓપીડી કામકાજ, એટલે કે ઇમરજન્સી સિવાયનું કામકાજ બંધ રાખવામાં આવેલ છે અને એ બનાવનો સખત વિરોધ કરવામાં આવેલ છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વતી સરકાર અને ન્યાયપાલિકાને અપીલ છે કે આ હત્યારાઓને વહેલામાં વહેલી તકે અને સખતમાં સખત સજા થવી જોઈએ. આપણા દેશમાં અવારનવાર આવા બનાવો બનતા રહે છે અને બેન દીકરીઓની સુરક્ષા જોખમાય છે. સાથે સાથે અવારનવાર હોસ્પિટલ અને ડૉક્ટરો ઉપર પણ હુમલા થવાના બનાવો વધી રહ્યા છે. તો આવી પરિસ્થિતિમાં આપણી બેન દીકરીઓ અને ડૉક્ટર મિત્રો, બેન દીકરી કે જે ડૉક્ટર હોય, આરોગ્યકર્મી હોય કે ગમે તે કર્મચારી હોય, એ પોતાની સુરક્ષા જ્યાં જોખમમાં હોય એવી જગ્યાએ કેવી રીતે સેવા આપી શકે અને ડૉક્ટર જે આપણા દેશમાં દર્દીઓની સેવાઓ કરી રહ્યા છે, જો એ પોતે આ સુરક્ષા અનુભવે અને ભયના ઓથાન નીચે હશે તો એ કેવી રીતે દેશની અને દર્દીઓની સેવા કરી શકશે? તો એ માટે આ એક ભારતભરમાં આંદોલન ચલાવી અને જલ્દીમાં જલ્દી ન્યાય મળે એના માટેનું પ્રદર્શન કરવામાં આવેલ છે. ધાનેરા આઈએમએ વતી પણ આ એક પ્રદર્શન કરવામાં આવેલ છે. દેશવાસીઓને અમારી અપીલ છે કે આ આંદોલનમાં સાથ સહકાર આપે અને અમે પણ જાણીએ છીએ કે કામકાજ બંધ રહે તો દર્દીઓને ચોક્કસ અગવડ પડે, પણ એમના જ માટે આ એક આંદોલન થઈ રહ્યું છે કે હવે પછી ડૉક્ટરો સુરક્ષિત રહેશે તો જ સારી રીતે દેશની અને દર્દીઓની સેવા કરી શકશે. બધાનો સાથ સહકાર જરૂરી છે.
9 ઓગસ્ટે જે બી ઘટના ઘટી કોલકાતામાં, એ બહુ દુઃખદ ઘટના છે. આપણા દેશની દીકરીઓને આપણે હંમેશા કહેતા હોઈએ છીએ કે એમને ભણાવો, જાગૃત કરો, ઇન્ડિપેન્ડન્ટ બનાવો એમને, પણ હમણાં આપણી દેશની જે દીકરીઓ હોસ્પિટલમાં ચાલુ ડ્યુટીએ જ સેફ નથી તો એ આગળ કેમનું કામ કરી શકશે? આપણે એ બધાએ ભેગા મળીને એને ન્યાય અપાવરાવવો જોઈએ. બધાને ખબર બી છે કે કોણ ક્રિમિનલ છે, કોણે કર્યું છે, તો બી ગવર્મેન્ટ કંઈ એક્શન નથી લઈ રહી. તો એ બહુ દુઃખદ કહેવાય ને બી ડૉક્ટર ઉપર આવું રાત્રે ચાલુ ડ્યુટીએ થવું તો છોકરીઓ આપણા દેશની કઈ રીતે સુરક્ષિત થઈ? આપણે દર વખતે મતલબ કહેતા હોઈએ છીએ કે સુરક્ષિત છોકરીઓને આમ કરો તેમ કરો, પણ એ કેવું કરવું? એ આ દુઃખદ, બહુ મતલબ દુઃખદ ઘટના છે. આપણે બધાએ સૌ ભેગા મળીને એમને ન્યાય અપાવરાવવો જોઈએ, એના પરિવારને શાંતિ થાય એવું કરવું જોઈએ આપણે.
ખૂબ જ આનંદનો વિષય એવો છે કે ધાનેરામાં આટલી મોટી સંખ્યામાં ડૉક્ટર મિત્રો, મેડિકલ ફ્રેટર્નિટી, પત્રકાર મિત્રો અને બધા લોકો ભેગા થયા છીએ. આજના યુગમાં સંગઠન એ જ શક્તિ છે. આજે આપણે જે શો કર્યો છે આટલો મોટો, એમ આખા દેશમાં જે શો થવાનો છે એની બહુ લાંબા ગાળા પર બહુ મોટી અસર થવાની છે એમ. એટલે આમાંથી આપણે શીખવાનું એ છે કે આપણે જ્યારે પણ સમાજને તોડનારા જે તત્વો ભેગા થાય એમ, તો સજ્જન શક્તિ પણ સામે ભેગી થાય એમ. જે રીતે દુર્જન શક્તિ છે, જે ગુંડાઓ છે, જે લોકોએ બેન પર હુમલો કર્યો છે એમ, આપણે આમાં શીખવા જેવું એવું છે કે પહેલા દિવસે હુમલો થયો, સીબીઆઈની ઇન્કવાયરી અપાઈ અને એ જ રાત્રે 7000 ગુંડાઓનું ટોળું હોસ્પિટલ પર આક્રમણ કરે છે અને એવિડન્સને બધાને તોડી નાખે છે, એવિડન્સનો નાશ કરવાનો પ્રયત્ન કરે છે. એટલે કેટલી બધી અરાજકતા કહેવાય એમ, ગુંડા તત્વોને કેટલો મોટો છૂટો દોર મળ્યો કહેવાય એમ. તો આની સામે સજ્જન શક્તિ એટલે આપણે બાકી બધા લોકો છે એમ, જે આપણે હથિયાર લઈને નથી જવાના, પરંતુ આપણે મોટી સંખ્યામાં પ્રદર્શન કરી શકીએ એમ. તો મને લાગે છે એની ચોક્કસ નોંધ લેવાશે એમ. હમણાં જ એક બનાવ બની ગયો બાંગ્લાદેશની અંદર એમ. બાંગ્લાદેશમાં લગભગ 1 કરોડ હિન્દુઓ છે એમ, 10% વસ્તી છે અને હિન્દુઓને ત્યાં એકદમ કચ્ચર ગાણવાળી કાઢ્યું, ત્યાંને મારવામાં આવ્યા એમ. એક સાથે અવામી લીગના 100 જે સભ્યો છે એને એક જ મકાનની અંદર બાળી નાખવામાં આવ્યા એમ. તો એની સામે આખી દુનિયાની અંદર પહેલી વખત હિન્દુ આક્રોશ એમ, હિન્દુઓ ભેગા થયા છે, ઇંગ્લેન્ડમાં હોય, અમેરિકામાં હોય, ભારતમાં હોય, તો તેની નોંધ લેવાઈ અને ત્યાં ફરીથી હિન્દુ સમાજને પ્રસ્થાપિત કરવા માટે એક મુવમેન્ટ ચાલી છે એમ. એટલે જ્યારે જ્યારે પણ આપણે આવું સનાતન ધર્મ પર, ભારત રાષ્ટ્ર પર જ્યારે પણ હુમલો થાય છે એમ, તો બધાને વિનંતી છે કે આજે જેમ આપણે ભેગા થયા છીએ એમ, ત્યારે જ્યારે પણ આવો બનાવ બને ત્યારે બીજું કંઈ ના કરીએ, પરંતુ બહુ મોટી સંખ્યામાં આપણે પ્રદર્શન કરીએ તો જ આપણી નોંધ લેવાશે. આખી દુનિયા આપણે તો મને ખબર છે કે આપણે માઇનોરિટીની પર નાનકડો કોઈ પથ્થર ફેંકે છે એમ, તો છે વોશિંગ્ટન સુધી, ન્યુયોર્ક સુધી એના પડઘા પડે છે એમ અને એની નોંધ લેવાય છે એમ.